ગુજરાતીઓ ફરી ધ્રુજવા થઈ જજો તૈયાર, ત્રણ દિવસ સુધી ગાત્રો થીજાવતી ઠંડી પડશે. ડિસેમ્બર છતાં ahmedabad સહિત ગુજરાતમાં અનેક સ્થળોએ હજુ શિયાળો જામતો નથી. મોટાભાગના શહેરોમાં તાપમાનનો પારો પંદરથી ઓગણીસ ડિગ્રીની આસપાસ રહે છે, પરંતુ હવે કડકડતી ઠંડીમાં ઠરવા થઈ જજો તૈયાર. પવનની દિશા બદલાતા હવે કડકડતી ઠંડી પડશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ત્રણ દિવસ બે થી ચાર ડિગ્રી તાપમાન ઘટી શકે છે. રાજ્યમાં આજથી ત્રણ દિવસ સુધી તાપમાનમાં ઘટાડો થશે. આજથી ત્રણ દિવસ સુધી બે થી ચાર ડિગ્રી તાપમાન નીચું જશે. ઉત્તર પૂર્વના પવનથી રાજ્યમાં ઠંડીમાં વધારો થશે. શુક્રવારે ahmedabadમાં સત્તર પોઈન્ટ નવ ડિગ્રી તાપમાન નોંધાયું. ગાંધીનગરમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું. નલિયામાં અગિયાર પોઈન્ટ છ ડિગ્રી સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું. હિમાચલમાં હિમવર્ષાને કારણે ઠંડીનું મોજું ફરી વળ્યું. દસ ડિસેમ્બર બાદ તો ઠંડી પણ પોતાનો અસલી રંગ બતાવશે. ડિસેમ્બરના આગામી દિવસો આના કરતાં વધુ ભયાનક હશે તેવી આગાહી છે. બારસો લોકોને બોગસ ડોક્ટર બનાવનાર ડોક્ટર રસેશ કોંગ્રેસનો નેતા નીકળ્યો. બારસો લોકોને બોગસ ડોક્ટર બનાવનાર ડોક્ટર રસેશ કોંગ્રેસનો નેતા નીકળ્યો. મુન્નાભાઈ એમબીબીએસ બનાવવાના કૌભાંડમાં ઝડપાયેલા ડોક્ટર રસેશ ગુજરાતી કોંગ્રેસનો નેતા હોવાનું જાણવા મળ્યું. રસેશ ગુજરાતીની નિમણૂક બે હજાર ઓગણીસમાં congress દ્વારા સુરત ડોક્ટર સેલના ચેરમેન તરીકે થઈ હતી. ગુજરાત ડોક્ટર સેલના ચેરમેન હેમાંગ વસાવડા દ્વારા ડોક્ટર રસેશ ગુજરાતીને આ પદ સોંપવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ તે નિષ્ક્રિય છે અને બે હજાર એકવીસમાં તેમણે કોંગ્રેસના સભ્યપદ પરથી રાજીનામું આપ્યું છે. બીજી તરફ ડોક્ટર રસેશ ગુજરાતીના કૃત્ય વિશે જાણીને પોલીસ પણ ચોંકી ગઈ છે. અત્યાર સુધીમાં ડોક્ટર રસેશ વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના નોંધાયા છે, જેમાં સૌથી ગંભીર કેસ એક સગીરાના ગર્ભપાતનો છે. આ કેસમાં ડોક્ટર રસેશ જેલ પણ જઈ ચૂક્યો છે. ડોક્ટર રસેશ પાસે હોમિયોપેથીની ડિગ્રી હોવા છતાં સુરતના ગોપીપુરા વિસ્તારમાં ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ અને પ્રસૂતિ ગૃહ શરૂ ચલાવતો હતો. અહીં બેસીને જ ડોક્ટર રસેશ બોગસ ડિગ્રીનું નેટવર્ક ચલાવતો. બોગસ ડિગ્રીના સિત્તેરથી એંશી હજાર પડાવનાર ડોક્ટર રસેશ એક સમયે પોતાની હોસ્પિટલમાં દર્દી પાસેથી સારવારના સાત રૂપિયા જ લેતો હોવાનું સામે આવ્યું. પણ સવાલ એ છે કે વર્ષ બે હજાર બેથી બોગસ ડોક્ટરની ટોળકી બનાવવાનું કામ ચાલતું હતું, તો અત્યાર સુધીમાં રાજ્યનું આરોગ્ય વિભાગ અને પોલીસ તંત્ર શું કરતું હતું? સુરતમાં બોગસ ડિગ્રી મામલે મોટો ખુલાસો. બોગસ ડિગ્રીનું બનાવવાનું મુખ્ય મથક ગોપીપુરા. મુખ્ય આરોપી રશેશ અને બી કે રાવત બનાવતા નકલી ડિગ્રી. રશેશ ગુજરાતી સુરતના ગોપીપુરા સ્થિત પોતાના ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલમાંથી બીઈએમએસ ડિગ્રી આપતો હતો. વર્ષ બે હજાર બેથી ધમધમે છે ગોપીપુરા સ્થિત ગોવિંદ પ્રભા આરોગ્ય સંકુલ, જે સંકુલમાંથી ઝોલાછાપ તબીબોને બનાવી આપવામાં આવતી હતી બોગસ ડિગ્રી. બીઝેડ ગ્રુપના કૌભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાને મોટો ઝટકો. કૌભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાની મુશ્કેલી વધી રહી છે. ઝટકા પર ઝટકા લાગી રહ્યા છે, ત્યારે હવે બીઝેડ ગ્રુપના કૌભાંડી સંચાલક ભૂપેન્દ્રસિંહ ઝાલાની આગોતરા જામીન અરજી પર સુનાવણી મોકૂફ રહી છે. ahmedabadમાં પ્રિન્સિપલ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં આજે થનારી સુનાવણી મોકૂફ રખાઈ. હવે આગોતરા જામીન અરજી અંગે નવ ડિસેમ્બરના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે. ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ધરપકડથી બચવા માટે ahmedabad ગ્રામ્ય કોર્ટમાં આગોતરા જામીનની અરજી કરી હતી. પોતાના વકીલ મારફતે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ અરજી કરાવી હતી. આ સાથે અન્ય આરોપી મયુર દરજી સહિત છ આરોપીઓએ પણ ahmedabad ગ્રામ્ય કોર્ટમાં જામીન માટે અરજી દાખલ કરી.
બીઝેડ ગ્રુપ સાથે સંકળાયેલા છ આરોપી કોર્ટના શરણે પહોંચ્યા. પકડાયેલા છ આરોપીઓએ જેલ મુક્ત થવા અરજી કરી. આરોપી વિશાલ ઝાલા, દિલીપ સોલંકી, આશિક ભરથરી, સંજય પરમાર, રાહુલ રાઠોડ, રણવીર ચૌહાણે જેલ મુક્ત થવા અરજી કરી. આરોપીઓ બીઝેડ ગ્રુપમાં જુદી જુદી જગ્યાએ કરતા હતા કામ, તો અરજી સામે સરકારે જામીન આપવા અંગે નોંધાવ્યો વિરોધ. માલપુરની શાળામાં શિક્ષકોએ શિક્ષણના પાઠની બદલે બાળકોને બીઝેડના પાઠ ભણાવ્યા. છ હજાર કરોડ રૂપિયાનું કૌભાંડ કરનાર ભૂપેન્દ્ર ઝાલાની ઠગ ટોળકીમાં અનેક સરકારી શિક્ષકો પણ એજન્ટ હોવાનું સામે આવ્યું છે. તેનો પુરાવો આ જ દ્રશ્યો છે. જુઓ, અરવલ્લીના માલપુરની શાળામાં શિક્ષકોએ ભૂલકાઓને શિક્ષણના પાઠ ભણાવવાના હોય તેની બદલે આ શિક્ષકો વિદ્યાર્થીઓને ઠગબાજ કંપની બીઝેડ ગ્રુપના પાઠ ભણાવી રહ્યા છે. શાળાના બ્લેકબોર્ડમાં એબીસીડી ભણાવવાની બદલે બીઝેડ ગ્રુપનો પ્રચાર થઈ રહ્યો છે. સરકારી પગાર લેતા આ શિક્ષકો ખુલ્લેઆમ ભૂપેન્દ્ર ઝાલાની કંપનીનો પ્રચાર કરતા હતા. શિક્ષકોની બચત મૂડી સુધી પહોંચવા એજન્ટો પ્રયાસ કરતા. ગોવિંદપુરા પ્રાથમિક શાળાના એજન્ટોએ પહોંચીને બાળકોને ગિફ્ટ આપી, ફૂડ પેકેટ પણ આપ્યા. શિક્ષકો પણ બીઝેડના એજન્ટોને સરાહના પત્ર આપતા. વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે આરોપી અને બીઝેડ ગ્રુપનો એજન્ટ મયુર દરજી શાળામાં જાય છે અને બાદમાં બાળકોને ઠંડા પીણાનું વિતરણ કરે છે, જે બાદ શિક્ષિકા બ્લેકબોર્ડ પર બીઝેડ ગ્રુપ લખે છે. બીઝેડ ગ્રુપની પેટા કંપનીઓ સામે ફરિયાદ બાદ થયા ચોંકાવનારા ખુલાસા. બીઝેડ ગ્રુપની પેટા કંપનીઓ સામે પણ પોલીસે તવાઈ બોલાવી છે. પોલીસ ફરિયાદ બાદ ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. હવે મોડાસાની કેકે એન્ટરપ્રાઇઝના સીઈઓ સામે આવ્યા છે. ફરિયાદ બાદ પહેલી વખત સીઈઓએ મોટો ખુલાસો કર્યો. કેકે એન્ટરપ્રાઇઝના સીઈઓ કેતન પટેલે દાવો કર્યો કે પોન્ઝી સ્કીમ સાથે મારે કોઈ લેવા દેવા નથી. મારું કામ નાણાં ધીરવાનું, લાયસન્સનું પણ છે. હજુ ઓફિસની ઓપનિંગ પણ નથી કર્યું. માત્ર બોર્ડના આધારે ફરિયાદ થઈ છે. દસ્તાવેજો સાથે પુરાવા સીઆઈડી ક્રાઇમને આપવા ખાતરી આપી. ખોટી રીતે કંપનીની સંડોવણી બતાવી હોવાનો ધડાકો કર્યો. કેકે એન્ટરપ્રાઇઝ વિરુદ્ધ પચાસ કરોડથી વધુની છેતરપિંડી અંગે ફરિયાદ થઈ છે. માસિક એક ટકાથી ત્રીસ ટકા સુધીનું રોકાણ કરાવી રોકાણકારો સાથે ઠગાઈ કરવામાં આવી હોવાનો આરોપ છે. ખ્યાતિકાંડના મહાઠગ ડોક્ટર પટોડિયાની ધરપકડ બાદ ઘટસ્ફોટ. ત્રણ વર્ષમાં આઠ હજાર પાંચસો ચોત્રીસ દર્દીઓની સારવાર અને એકસો બારના મોત થયા. ahmedabad ની ખ્યાતિ હોસ્પિટલમાં સર્જાયેલા કાંડ બાદ મુખ્ય ત્રણ ફરાર આરોપી પૈકી હોસ્પિટલના સ્થાપક તેમજ ઓગણચાલીસ ટકાના ભાગીદાર ડોક્ટર સંજય પટોળિયાની ચોવીસ દિવસ બાદ ચાર ડિસેમ્બરે ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. હવે સાત દિવસના રિમાન્ડ પર છે. ત્યારે પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા. પોલીસે આરોપી પટોળિયાના ઘરે સર્ચ કર્યું. પટોળિયાને સાથે રાખી તેમના ઘરે તપાસ કરાઈ તો ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં મોટો ખુલાસો થયો. હોસ્પિટલના નાણાકીય ભંડોળમાં ઓડિટ રિપોર્ટમાં દોઢ કરોડની ખોટ બતાવવામાં આવી. ખ્યાતિ હોસ્પિટલના અત્યાર સુધી એટલે કે ત્રણ વર્ષમાં આઠ હજાર પાંચસો ચોત્રીસ દર્દીઓ સારવાર લીધી છે, જેમાં પીએમજેએવાય સહિત અલગ અલગ સરકારી યોજના હેઠળ ત્રણ હજાર આઠસો બેતાલીસ જેટલા દર્દીઓએ સારવાર લીધી છે. જેમાં ત્રણ વર્ષમાં હોસ્પિટલમાં એકસો બાર દર્દીઓના મોત થયા. આ દર્દીના મોત પાછળ બેદરકારી છે કે કેમ તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે. સાથે જ આર્થિક નાણાંની હેરાફેરીને લઈને તપાસ ચાલુ છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે જ્યારે ડોક્ટર પટોળિયાની વધુ પૂછપરછ કરી ત્યારે જાણવા મળ્યું કે પોલીસથી બચવા માટે એક બેરિયાટ્રિક સર્જરીના અઢી લાખ લેતો ડોક્ટર પટોળિયા રસ્તા પરની હોટલમાં રહીને છુપાતો ફરતો હતો. સંબંધીની સલાહ માનીને હાઈવે પર ફરતો રહેતો અને કોઈને શંકા ન પડે તે માટે સસ્તી હોટલમાં રોકાતો. જૂના ફોન અને સિમ કાર્ડ બંધ કરી દીધા અને તેણે દુબઈની ચેટિંગ એપનો ઉપયોગ કરીને લોકો સાથે વાતચીત કરતો હતો. કચ્છથી સમાચાર. નકલી ઈડીની ટીમ ઝડપાવાનો મામલો, આરોપીઓને રેડનો વિડીયો આવ્યો સામે. ઈડીની ઓળખ આપી કરી હતી રેડ. ઘરમાં પ્રવેશીને ધમકી આપતા વિડીયોમાં નજરે પડ્યા. કચ્છથી સમાચાર. નકલી ઈડીના આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન. બાર આરોપીઓને લઈને પોલીસ ઘટના સ્થળે પહોંચી. કઈ રીતે સમગ્ર ખેલ ખેલાયો તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. gandhidham કોર્ટે તમામ આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ahmedabad ના રોડ પર કહેર મચાવનાર રિપ્પલ પંચાલનું લાયસન્સ રદ. ahmedabad ના ઇસ્કોન આમલી રોડ પર બેફામ કાર ચલાવી અનેક વાહનોને અડફેટે લેનાર રિપ્પલ પંચાલ વિરુદ્ધ આરટીઓએ કાર્યવાહી કરી છે. રોડ પર આતંકીની જેમ કાર ચલાવી લોકોના જીવ જોખમમાં નાખનાર નબીરા રિપ્પલ પંચાલનું ડ્રાઇવિંગ લાયસન્સ કાયમી ધોરણે રદ કરી દેવાયું. ahmedabad આરટીઓ કચેરીએ લાયસન્સ રદ કરી દીધું છે. પોલીસની દરખાસ્ત બાદ આરટીઓ વિભાગે કાર્યવાહી કરી છે. આરટીઓએ નોટિસ મોકલી એક સપ્તાહ બાદ લીધો નિર્ણય. અકસ્માતની ગંભીરતા જોઈ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરી છે. હવે બેફામ કાર હંકારનાર રિપ્પલ કાર નહીં ચલાવી શકે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વધુ એક છબરડો. બીફાર્મ સેમ ત્રણના રિઝલ્ટ બે વખત ઓનલાઈન બહાર પડાયા. છબરડાની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ફરી એકવાર વિવાદમાં આવી છે. વિવાદોમાં રહેવા ટેવાયેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના લાખો રૂપિયા પગાર લેતા કહેવાતા પ્રોફેસરોએ એવો લોચો માર્યો કે વિદ્યાર્થીઓની રાતોની ઊંઘ હરામ થઈ ગઈ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પરીક્ષા વિભાગે બીફાર્મ સેમેસ્ટર ત્રણના પરિણામમાં છબરડો કર્યો. એક જ પરિણામ બે વખત બહાર પાડી દેતા વિદ્યાર્થીઓ મૂંઝાયા, કેમ કે ફાર્મસી ભવનમાં બીફાર્મમાં અભ્યાસ કરતા સેમેસ્ટર ત્રણના અમુક વિદ્યાર્થીઓ અગાઉના ઓનલાઈન રિઝલ્ટમાં પાસ હતા અને બાદમાં બહાર પાડેલા નવા ઓનલાઈન પરિણામમાં નાપાસ બતાવવામાં આવ્યા. તો કેટલાક વિદ્યાર્થીઓને જૂના પરિણામમાં સોમાંથી પચાસ માર્ક સાથે પાસ બતાવવામાં આવ્યા, પરંતુ નવા પરિણામમાં ઘટીને બેતાલીસ અને તેતાલીસ માર્ક્સ થઈ જતા વિદ્યાર્થીઓ નાપાસ બતાવાયા. ઘણાને જૂના પરિણામમાં બે વિષયમાં સી અને ડી ગ્રેડ સાથે પાસ બતાવવામાં આવ્યા, તો નવા પરિણામમાં એફ ગ્રેડ સાથે નાપાસ બતાવવામાં આવ્યા. અત્યાર સુધીમાં આ પ્રકારના ત્રણ ટાઈપના વિદ્યાર્થીઓ જોવા મળ્યા. બે વખત ઓનલાઈન પરિણામ જાહેર થવા સામે રોષ પ્રગટ કર્યો, તો બે મહિના સુધી પરિણામની હાર્ડ કોપી ન મળી. વિદ્યાર્થી હાજર છતાં ગેરહાજર બતાવવા ઉપરાંત રીઅસેસમેન્ટનું પરિણામ જાહેર થયા પૂર્વે પુનઃ પરીક્ષા લઈ લેવી સહિતની સમસ્યા વર્ણવી. ઇન્ચાર્જ પરીક્ષા નિયામકે આ સમસ્યાને સોફ્ટવેરની ભૂલ ગણાવી જવાબદારીમાંથી હાથ ખંખેરી લીધા હતા. હાલ તો વિદ્યાર્થીઓની સ્થિતિ જાય તો જાય કહાં જેવી બની ગઈ છે. bhavnagarની સમરસ હોસ્ટેલમાં જીવાતવાળું ભોજન પીરસાતા હોબાળો.
bhavnagarની સમરસ બોયઝ હોસ્ટેલમાં ફરી એક વખત વિદ્યાર્થીઓને પીરસવામાં આવતા ભોજનમાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો. વિદ્યાર્થીઓમાં આક્રોશ ફેલાયો. ફરી એક વખત જમવામાં જીવાત નીકળતા વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈના કાર્યકરો એકત્રિત થઈ ગયા અને હોબાળો મચાવ્યો અને જમવામાં જીવાતો નીકળવાનું બંધ ન થાય તો આવેદનપત્ર આપવામાં આવશે. જીવાત નીકળવાનું બંધ નહીં થાય તો એનએસયુઆઈ વિરોધ કરશે. ભોજનમાં અવારનવાર જીવાતો નીકળતા વિદ્યાર્થીઓ બહારથી ભોજન મંગાવી રહ્યા છે, જેથી ભોજનની ગુણવત્તા સુધારવા માંગણી કરાઈ છે. હોસ્ટેલ દ્વારા આપવામાં આવતા ભોજનમાં નીકળતી જીવાતનો વિવાદ બહાર ન આવે તે માટે સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ભોજન લેવા જતી વખતે રસોડામાં મોબાઈલ લઈ જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. bhavnagar જેલમાંથી કેદી પાસેથી પકડાયો મોબાઈલ, શરીરના ગુપ્ત ભાગમાં સંતાડ્યો હતો મોબાઈલ. જેલમાં અનેકવાર કેદીઓ પાસેથી મોબાઈલ મળે, પરંતુ bhavnagarની જેલમાં કાચા કામના કેદી પાસેથી એવી જગ્યાએથી મોબાઈલ મળ્યો કે પોલીસ પણ ચોંકી ગઈ. પોલીસથી બચવા એવી ટેકનિક અપનાવી કે પોલીસની આંખો ચાર થઈ ગઈ. થયું એવું કે કેદી પાસે મોબાઈલ હોવાની ફરિયાદના પગલે પોલીસે bhavnagar જિલ્લામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું, જે દરમિયાન જેલમાં બંધ કાચા કામના કેદી રવિ બારૈયાની તપાસ કરતા તેમની પાસેથી મોબાઈલ ચાર્જર મળ્યું, પરંતુ મોબાઈલ ન હતો. તેમની પૂછપરછ કરતા ગોળ ગોળ જવાબ આપ્યો, જેથી પોલીસને શંકા જતા જેલના મેડિકલ ઓફિસરના અભિપ્રાય દ્વારા કેદીને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. હોસ્પિટલમાં રવિ બારૈયાનો એક્સરે કરવામાં આવતા તેના ગુપ્ત માર્ગમાં મોબાઈલ દેખાયો. કેદીના શરીરના ગુપ્ત ભાગમાંથી મોબાઈલ રિકવર કરીને તેને કેદી વિરુદ્ધ ફરિયાદ નોંધવાની કાર્યવાહી કરવામાં આવી. હાલ કાચા કામના કેદીને હોસ્પિટલના પ્રિઝનલ વોર્ડમાં રાખવામાં આવ્યો છે. કેદીના ગુપ્ત ભાગેથી મોબાઈલ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. પોલીસમાં જવા માંગતા યુવાનો તૈયારી શરૂ કરી દેજો. ખાલી પડેલી પોલીસની બે હજાર જગ્યાની ભરતી કરાશે. પોલીસમાં જવા માંગતા યુવાનો માટે ખુશીના સમાચાર આવ્યા છે. પોલીસ બનાવવાનું સપનું સાકાર કરવું હોય તો તૈયારી શરૂ કરી દેજો, કેમ કે થોડા જ દિવસોમાં પોલીસ ભરતી થવાની છે. પોલીસ વિભાગમાં ખાલી પદોને લઈને ભરતી કરવામાં આવશે. આગામી ચાર સપ્તાહમાં ભરતી કરાશે. ખાલી પડેલી બે હજાર જગ્યાની ભરતી કરાશે. આ અંગેની જાણકારી રાજ્ય સરકાર વતી સરકારી વકીલ ગુરુશરણ વિકરે મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠમાં આપી. પાછલા બે મહિનામાં કરેલી ભરતી અંગેની માહિતી પણ કોર્ટે ધ્યાને લીધી છે. ખાલી પડેલી ચાર હજાર સાતસો ત્રેવીસ પ્રમોશનલ પોસ્ટ પૈકી ત્રણ હજાર સાતસો સત્તર પોસ્ટ પર પણ ઝડપી કાર્યવાહી કરવામાં આવશે. હોમગાર્ડની આગામી દિવસોમાં પાંચ હજાર નવી જગ્યાઓ વધારવામાં આવશે. હોમગાર્ડમાં જવા માટે ઉત્સુક યુવાનો માટે સારા સમાચાર આવ્યા છે. હોમગાર્ડની આગામી દિવસોમાં પાંચ હજાર નવી ભરતીઓ વધારવામાં આવશે. આ જાહેરાત ગુજરાત સરકારના અગ્ર સચિવ એમ કે દાસ દ્વારા કરવામાં આવી છે. મહત્વનું છે કે આજે બાસઠમો હોમગાર્ડ્સ અને નાગરિક સંરક્ષણ દિવસ છે, ત્યારે આ ખાસ દિવસની ahmedabad પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને પોલીસના જવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય સરકારના અગ્ર સચિવ એમ કે દાસ હાજર રહ્યા. તેમણે કહ્યું કે હોમગાર્ડ વિભાગને ટેકનોલોજી યુક્ત બનાવવા તાલીમનું આયોજન કરાયું છે, જ્યારે હોમગાર્ડ જવાનોની ઓનલાઈન હાજરી પણ શરૂ કરાઈ છે. ગોંડલિયાર્ડ કસ્તુરીથી છલકાયું છે. પંદરસોથી વધુ વાહનોના થપ્પા, ચારથી પાંચ કિલોમીટર વાહનોની લાંબી લાઈન.
ડુંગળીની મબલક આવક થતાં ઉભરાઈ ગયું માર્કેટયાર્ડ. સૌરાષ્ટ્રના અગ્રીમ ગણાતા એવા ગોંડલ માર્કેટયાર્ડ ડુંગળીની પુષ્કળ આવકથી ઉભરાઈ ગયું. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના સવા લાખ કટ્ટાની આવક નોંધાઈ. યાર્ડની બહાર બંને બાજુ પંદરસોથી વધુ વાહનોના થપ્પા લાગ્યા. ચારથી પાંચ કિલોમીટર લાંબી વાહનોની લાઈનો જોવા મળી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની હરાજી પ્રક્રિયા દરમિયાન વીસ કિલોના ભાવ બસો રૂપિયાથી લઈ નવસો પચાસ રૂપિયા સુધીના બોલાયા હતા. યાર્ડના સત્તાધીશો દ્વારા ડુંગળીની આવક બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. યાર્ડના સત્તાધીશો દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી યાર્ડ દ્વારા નવી જાહેરાત કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળી યાર્ડ ખાતે લાવવી નહીં. વલસાડમાં એક્સપ્રેસ હાઈવેની કામગીરીનો લોકોએ કર્યો વિરોધ. valsad જિલ્લામાં ચાલી રહેલી એક્સપ્રેસ હાઈવેની કામગીરીનો ફરી વિરોધ થયો છે. બિનવાડામાં ખેડૂતે અમદાવાદ મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું કામ બંધ રાખવાની વિરોધ નોંધાવ્યો. ખેડૂતોએ વળતર નહીં તો કામ નહીંના સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતોનો આક્ષેપ છે કે સંપાદન કરેલી તેમની જમીનનું હજી પણ પૂરતું વળતર નથી મળ્યું. બિનવાડા અને આસપાસના વિસ્તારમાં સાડત્રીસ જેટલા ખેડૂતો હજી પણ વળતરથી વંચિત છે. સંપાદિત જમીન પરથી કાપવામાં આવેલા વૃક્ષોનું પણ વળતર ખેડૂતોને નથી મળ્યું, જેથી ખેડૂતો વળતર ચૂકવવાની માંગ કરી રહ્યા છે. જોકે તેમ છતાં માંગ ન સંતોષાતા રોષે ભરાયેલા ખેડૂતોએ હાઈવેની કામગીરી અટકાવી છે. સાથે જ જ્યાં સુધી વળતર નહીં મળે ત્યાં સુધી કામ ચાલુ નહીં કરવા દેવા તેવી ચીમકી ઉચ્ચારી છે. મહત્વપૂર્ણ છે કે valsad જિલ્લામાંથી અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પસાર થાય છે, જેમાંથી અનેક ગામો અસરગ્રસ્ત થાય છે. બનાસકાંઠાની કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડતા કેનાલ બની કઠણાઈની કેનાલ. બનાસકાંઠાના સરહદીય વિસ્તારની વધુ એક કેનાલમાં ભ્રષ્ટાચારનું ગાબડું પડ્યું. વાવના દૈયબ ગામ નજીકથી પસાર થતી દૈયબ માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું. કેનાલમાં પાણી છોડાતાની સાથે જ ખેડૂત કિશાભાઈ પારઘીના ખેતરમાં કેનાલનું પાણી ફરી વળ્યું. કેનાલના પાણી ખેતરમાં ફરી વળતા ખેડૂતની મહેનત ધોવાઈ ગઈ. જિલ્લાના સરહદીય વિસ્તારમાં કેનાલોમાં અવારનવાર ગાબડા પડવાની ઘટનાઓથી ખેડૂતોમાં ભારે રોષ છે. તો પંચમહાલના ગોધરામાં તંત્રના પાપે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો. વાત જાણે એમ છે કે ગોધરાના ઉરવાડા ગામે આવેલા સિંચાઈ તળાવ મારફતે કેનાલ બનાવી ઉરવાડા, પીપળિયા અને બોડીદ્રા ગામના ખેડૂતોની સિંચાઈ માટે પાણી અપાતું હતું, પરંતુ હાલ આ કેનાલની યોગ્ય સાફ સફાઈ નહીં થતા કેનાલમાં જાડી ઝાંખરા ઉગી નીકળ્યા. તો કેટલાક સ્થળે તો કેનાલનું અસ્તિત્વ નામશેષ થવાના આરે છે. વર્ષો પહેલા બોડીદ્રા ગામ સુધી તળાવનું પાણી ખેડૂતોના ખેતર સુધી પહોંચ્યું હતું, પરંતુ ત્યારબાદ હવે પાણીનું ટીપું પણ હાલ ખેડૂતોને મળતું નથી. ઓરવાડા ગામના ખેડૂતોના ખેતરમાં અધવચ્ચેથી પાણી લીક થઈ નિરર્થક વહી રહ્યું છે, જેથી ખેતરોમાં પાક થઈ શકતો નથી. ત્યારે ખેડૂતોએ તંત્રના ભ્રષ્ટ અધિકારીઓ પર ગંભીર આક્ષેપો કરી કેનાલના સમારકામની માંગ કરી છે. મહેસાણાના દુધઈ ગામે ગટરમાંથી નીકળી સ્મશાન યાત્રા. જોઈ લો વિકાસનું આ મોડલ. આજે વિકસિત ગુજરાતની અસલી હકીકત. શરમજનક દ્રશ્યો છે મહેસાણાના દુધઈના. મહેસાણામાં ગંદા પાણીના કાંસમાં નીકળી અંતિમ યાત્રા. સામાન્ય રીતે ગંદા પાણીના કાંસમાં લોકો અંતિમ યાત્રા લઈને ન જાય, પરંતુ અહીં સ્થિતિ કંઈક અલગ જ જોવા મળી. પહેલા તો લોકો પણ અચંબિત બની ગયા, પરંતુ આ એક પ્રકારનો વિરોધ હતો. કડીના દુધઈ ગામના અનુસૂચિત જાતિના લોકોને સ્મશાનમાં જવા આ ગંદા પાણીના કાંસમાં થઈને જવું પડે છે. લોકોએ કાંસ પર નાળું બનાવવા માટે અનેક રજૂઆત કરી, વિવિધ સમિતિઓએ આવેદનપત્ર પણ આપ્યા, પરંતુ સમસ્યા ત્યાંની ત્યાં જ છે. હવે કહેવું તો કહેવું કોને તેવી સ્થિતિ ઊભી થઈ છે. આખરે લોકોએ ગાંધીગીરીનો રસ્તો અપનાવી કાંસમાંથી અંતિમ યાત્રા કાઢી તંત્ર જગાડવાનો પ્રયાસ કર્યો. લોકોની માંગ છે કે કાંસ ઉપર તાત્કાલિક ગરનાળું બનાવી આપવામાં આવે, તેમજ અનુસૂચિત જાતિ સ્મશાનને સંરક્ષણ દિવાલ અંદર બ્લોક નાખી ઓરડી બનાવી આપવા સહિતની તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે. ગીર સોમનાથ શહેરમાં સાવજોએ એન્ટ્રી મારી રહેણાંક વિસ્તારમાં ધામા. જંગલના રાજા સાવજો જંગલ છોડી ગામડા અને શહેર સુધી ધામા નાખવા લાગ્યા છે. અત્યાર સુધી સીમમાં અને પાદર સુધી આવતા સિંહે આ વખતે ઉના શહેરમાં એન્ટ્રી મારતા નાસભાગ મચી ગઈ. ગીર સોમનાથના ઉના કોડીનાર રોડ પર રહેણાંક વિસ્તારમાં બે સાવજ લટાર મારતા કેદ થતા લોકો ડરી ગયા. રોડ પર આવેલા મારુતિ પાર્ક નામના રહેણાંક વિસ્તારમાં સિંહના આંટાફેરા જોવા મળ્યા. સિંહના આંટાફેરા પાર્કમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા. રહેણાંક વિસ્તારમાં સિંહના ધામા હોવાની વાતથી સ્થાનિકોમાં પણ ડરનો માહોલ છે. વડોદરા કોર્પોરેશનને એકવીસ વર્ષે પણ ડુક્કર પકડવા ભારે પડી ગયા. હાઈકોર્ટમાં પીઆઈએલ. વડોદરા મહાનગરપાલિકાની ઢોર પાર્ટીએ એકવીસ વર્ષ બાદ ડુક્કર પકડ્યા અને ટીમ વિવાદમાં ફસાઈ. મહાનગરપાલિકાની ટીમે પાંત્રીસ જેટલા ડુક્કર પકડ્યા. જોકે આ કામગીરી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનથી વિરુદ્ધ હોવાથી નોટિસ ફટકારવામાં આવી. પશુ કલ્યાણ સંસ્થા વતી કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનરને નોટિસ ફટકારવામાં આવી છે, જેમાં ડુક્કર પકડવાની કાર્યવાહીમાં નિયમોનું ઉલ્લંઘન થતું હોવાનું જણાવી જવાબ માંગવામાં આવ્યો છે. આ મામલે કોર્ટમાં પીઆઈએલ પણ દાખલ કરાશે. ahmedabadમાં કાયદાનું ભાન કરતી પોલીસે જ તોડ્યો ફરજિયાત હેલ્મેટનો કાયદો. હેલ્મેટ વગર ફરતા પોલીસ કેમેરામાં કેદ. રાજ્યમાં ફરજિયાત હેલ્મેટ પહેરવાનો કાયદો છે. આ કાયદાનું ભાન કરાવવા માટે પોલીસે ઠેકઠેકાણે ઊભી રહી તોડપાણી કરે છે, લોકોને હેલ્મેટ પહેરવા સમજાવે છે, પરંતુ ગાંડી સાસરે જાય નહીં અને ડાહીને શિખામણ આપે જેવી હાલત ahmedabadમાં છે. લોકોને દંડ ફટકારતી પોલીસે જ કાયદાનું પાલન ન કરતી હોવાનું સામે આવ્યું. કાયદાના રક્ષકો જ નિયમ તોડતા નજરે પડ્યા. જુઓ ahmedabad સિવિલ હોસ્પિટલના દ્રશ્યો. એક પણ પોલીસકર્મીએ હેલ્મેટ પહેર્યું નથી. સિવિલમાં પ્રવેશતા દ્વિચક્રી વાહન ચાલકોએ હેલ્મેટ ફરજિયાત કરાયું છે. સાથે જ પાછળ બેસનારને પણ ફરજિયાત હેલ્મેટ પહેરવાનો પરિપત્ર કરાયો છે. આ પરિપત્ર અને તેના અમલ સામે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમે રિયાલિટી ચેક કર્યું અને ન્યૂઝ એટીનના કેમેરામાં જે દ્રશ્યો કેદ થયા તે આપની સામે જ છે. સિવિલમાં પરિપત્ર છે છતાં સિવિલમાં પ્રવેશતા હોમગાર્ડ જવાનો જ નિયમો તોડતા નજરે પડ્યા. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે નિયમો તો બન્યા, પરંતુ સિવિલના ગેટ પર હાજર સિક્યુરિટી પણ તેનું અમલ કરતા નજરે ન પડ્યા અને ગેટમાંથી પ્રવેશ કરનાર હોમગાર્ડ જવાનોએ કોઈને ન રોક્યા. આમ તો રોડ પર હોમગાર્ડ જવાનો સામાન્ય નાગરિકોને હેલ્મેટ માટે રોકી દંડ પણ વસૂલી દે છે, જોકે અહીં તેમણે જ નિયમો તોડી દીધા. ખાસ વાત એ હતી કે જ્યારે જવાનોએ હેલ્મેટ અંગે પૂછાયું તો તેમનો જવાબ પણ હાસ્યાસ્પદ હતા. આ મુદ્દે સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટે જણાવ્યું કે સિવિલમાં હેલ્મેટના પરિપત્ર જાહેર કરાયાનો આજે પ્રથમ દિવસ છે, માટે આવું થયું. જોકે ધીરે ધીરે કડક અમલવારી થતાં કર્મચારીઓને હેલ્મેટની આદત થઈ જશે. બીજી તરફ તેમણે કહ્યું કે હેલ્મેટ વિના હોસ્પિટલમાં પ્રવેશતા લોકોમાં મોટાભાગના દર્દીઓના સગાઓ છે. ટ્રાફિકના નિયમો ભંગ કરનાર સુધરી જજો, હવે ટ્રાફિકના નિયમો તોડશો તો પોલીસ નહીં એઆઈ પકડશે. ahmedabadમાં શરૂ થઈ નવી સુવિધા.
ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા સુધરી જજો. હવે ટ્રાફિકના નિયમો તોડશો તો પોલીસ નહીં, એઆઈ પકડશે. ahmedabadમાં શરૂ થઈ નવી સુવિધા. સ્માર્ટ સિટી ahmedabadમાં હવે એઆઈ બેઝ ટ્રાફિક મેનેજમેન્ટ કરાશે. ahmedabad પોલીસના સાહીઠ ટ્રાફિક મેનેજમેન્ટ કરતા વાહનોમાં એઆઈ કેમેરાયુક્ત ડેશકેમ લગાવાયા છે. Helmet, seatbelt, wrong side, triple સવારી સહિતના નિયમોનું પાલન ન કરનારાઓને હવે એઆઈ બેઝ સિસ્ટમથી મેમો અપાશે. શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા માટે ફરતા પોલીસના વાહનોના આ ડેશકેમ લગાવાયા છે. ahmedabadમાં રિક્ષા ચાલકો વધુ ભાડું વસૂલતા હોવાની ફરિયાદનું થશે સમાધાન. વારંવાર મળતી આ ફરિયાદ અંગે હવે ટ્રાફિક પોલીસે કડક વલણ અપનાવશે. એક જાન્યુઆરી સુધીમાં તમામ રિક્ષા ચાલકોને મીટર લગાવવું ફરજિયાત થશે. જો કોઈ બે વખત રિક્ષા મીટર વગર ઝડપાશે તો મેમો આપ્યા ઉપરાંત પરમિટ રદ કરવા સુધીના પગલાં લેવાશે. એટલે હવે ahmedabadમાં ટ્રાફિક ભંગ કરવું મોંઘું પડશે. દિલ્હી, મુંબઈ, બેંગલુરુ, થાણે સહિતના શહેરો જેવો ડેશકેમ પ્રોજેક્ટ ahmedabadમાં પણ લોન્ચ કરવામાં આવ્યો છે. ahmedabadમાં બુધવારથી અલગ અલગ બત્રીસ ગાડી એઆઈ કેમેરા સાથે અને અઠ્યાવીસ પોલીસ કર્મીઓ રોડ પર એઆઈ કેમેરા સાથે દેખાશે. આ કેમેરા દ્વારા ઓટોમેટિક નિયમોનો ભંગ કરનારને મેમો અપાશે. હેલ્મેટ, ટ્રિપલ સવારી અને રોંગ સાઈડ વાહન ચલાવનારને સાંજ સુધીમાં જ મેમોનો મેસેજ મળી જશે. એઆઈ બેઝ કેમેરાવાળી ગાડી જ્યારે ચાલુ હશે તે દરમિયાન પણ ગાડીની અંદરનો કેમેરો ચાલુ હશે. આ કેમેરાથી મેમો મળશે. આ ઉપરાંત અઠ્યાવીસ જેટલા ટ્રાફિક પોલીસના કર્મચારીઓને પણ ટ્રાયપોડ અને એઆઈ બેઝ કેમેરાવાળો મોબાઈલ ફોન આપવામાં આવ્યો છે. હવે પોલીસ અને લોકો વચ્ચેનું ઘર્ષણ પણ ઘટશે. પોલીસ નિષ્પક્ષ કાર્યવાહી કરી શકશે. હવે સાહીઠ સેકન્ડમાં જ ડ્રગ્સ લેનાર ઝડપાશે. સુરત એન્ટી નાર્કોટિક્સ યુનિટ પાસે પંદર લાખનું વિશેષ ડ્રગ્સ ડિટેક્શન એનાલાઇઝર. ડ્રગ્સનું સેવન કરનારાને પકડવા હવે સરળ બની ગયું છે. સુરત પોલીસ હવે માત્ર સાહીઠ સેકન્ડથી એક મિનિટની અંદર ડ્રગ્સનું સેવન કરનારાઓને ઓળખીને પકડી પાડશે, કારણ કે સુરત પોલીસ પાસે હવે એન્ટી નાર્કોટિક્સની કીટ આવી ગઈ છે. પંદર લાખ રૂપિયાની આ કીટમાં લાળનું સેમ્પલ મૂકતા જ જે તે વ્યક્તિએ ડ્રગ્સનું સેવન કર્યું છે કે નહીં તે ખબર પડી જશે. થર્ટી ફર્સ્ટની પાર્ટીઓમાં ડ્રગ્સના બંધાણીઓ બેફામ બનતા હોય છે, ત્યારે આવા તત્વોની શાન ઠેકાણે પાડવા માટે આ કીટ પોલીસને ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. સુરત એસઓજી દ્વારા પંદર લાખનું portable mobile rapid drugs scanning and detection machine વસાવવામાં આવ્યું છે. આ મશીનને સાથે રાખીને અલગ અલગ જગ્યાઓ પર થતી પાર્ટીઓ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે અને પાર્ટીઓમાં રહેલા લોકોની લાળના સેમ્પલ લઈને તાત્કાલિક જ પરીક્ષણ કરાશે. જો કોઈએ ડ્રગ્સનું સેવન કરેલું જણાશે તો તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાશે. જેમનો પ્રારંભિક report પોઝિટિવ આવે તેનું સેમ્પલ એફએસએલમાં પણ મોકલાશે. ઘોઘામાં બિસ્માર માર્ગને લઈને કોંગ્રેસની આંદોલનની ચીમકી. બિસ્માર માર્ગને લઈને bhavnagar ઘોઘા તાલુકા પંચાયત કોંગ્રેસના સદસ્ય દ્વારા આરએનબી વિભાગને પત્ર લખીને દસ દિવસનું અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. પીપળિયા પુલથી દેશના સૌથી સુપ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવ મંદિરના સુધી રોડ અત્યંત બિસ્માર બની ગયો છે. વિસ્તારમાં અત્યંત બિસ્માર રોડ સાથે ગંદકીયુક્ત પાણી ભરાયા છે. પ્રસિદ્ધ નિષ્કલંક મહાદેવના મંદિર પર અન્ય રાજ્યમાંથી પણ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી રહ્યા છે, જેમને પણ મુશ્કેલી ભારે વેઠવી પડે છે. આ પરિસ્થિતિની વચ્ચે કોંગ્રેસના તાલુકા પંચાયતના સદસ્ય યોગેશભાઈ લાડવા દ્વારા આરએનબી વિભાગને માર્ગ પર પડેલા ખાડા અને ઠેર ઠેર જગ્યાએ અધૂરા મૂકેલા માર્ગનું કામ પૂર્ણ કરવા અલ્ટિમેટમ આપ્યું છે. જો આરએનબી વિભાગ દ્વારા દસ દિવસમાં કામગીરી કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા આરએનબી કચેરીનો ઘેરાવ કરાશે તેવી ચીમકી ઉચ્ચારાઈ છે.
ahmedabadમાં સસરાએ જમાઈ પર કર્યો હુમલો તો અમરેલીમાં જમાઈએ સાસુની કરી હત્યા. ahmedabadમાં સસરા અને બે સાળાએ જમાઈ પર હુમલો કર્યો હતો. છૂટાછેડાની અદાવત રાખી ખેતાનજી વણઝારા નામના યુવક પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો. સમાધાન માટે બોલાવી બે સાળા અને સસરાએ જમાઈ પર છરીથી હુમલો કર્યો, જેથી યુવાન લોહી લુહાણ થઈ ગયો. રોડ પર જ બવાલ કરતા નાસભાગ મચી ગઈ. પોલીસે બે સાળા અને સસરા વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. આ તરફ અમરેલીમાં જમ બન્યા જમાઈ. અમરેલીના જશવંતગઢમાં વૃદ્ધાની હત્યા અન્ય કોઈએ નહીં પરંતુ સગ્ગા જમાઈએ કરી હોવાનો ખુલાસો થયો. વૃદ્ધાની હત્યા તેના જ જમાઈએ ક્રૂરતાથી કરી. જમાઈ નયન જોશીએ ગળું કાપી સાસુની હત્યા કરી. ઘરમાં ઝઘડા માટે સાસુ જવાબદાર હોવાની શંકા રાખી હત્યા કરી. પત્ની સાથે ઝઘડામાં સાસુ જવાબદાર હોવાની શંકા રાખતો. આ કેસની તપાસમાં અલગ અલગ ચૌદ ટીમમાં બસોથી વધુ જવાનો જોડાયા હતા, ત્યારે હત્યારા જમાઈને પકડી પાડ્યો છે. ahmedabadમાં લગ્ન પ્રસંગમાં વરઘોડો કાઢવા બાબતે થયેલા ઝઘડાની અદાવતમાં તોડફોડના વિડીયો વાયરલ થયા છે. શહેર કોટડા વિસ્તારમાં સ્થાનિક યુવકોએ ઝઘડાની અદાવતમાં લગ્ન પ્રસંગના મંડપ, ખુરશી તેમજ સ્પીકરમાં તલવાર અને લાકડીઓ વડે તોડફોડ કરી હતી, જેના વિડીયો વાયરલ થયા હતા. આ સાથે જ આરોપીઓએ વાહનોમાં પણ તોડફોડ કરી હતી, જેના કારણે સ્થાનિકોમાં ઘટનાને લઈને રોષ ફેલાયો હતો. આ સમગ્ર ઘટના બાબતે શહેર કોટડા પોલીસે સમગ્ર છ આરોપીઓના નામજોગ તેમજ વધુ ત્રણ આરોપીઓ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધવામાં આવી છે. આ ઘટના સંદર્ભે જ આરોપીઓની માતાએ રાત્રે પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી પથ્થરમારો થયો હોવાની જાણ કરી હતી. rajkot સિટી બસના ડ્રાઈવરના હાર્ટ એટેક બાદ તંત્ર સતર્ક, ડ્રાઈવરની ઉંમર નક્કી કરાશે. રાજકોટમાં સિટી બસના ડ્રાઈવરને ચાલુ બસે એટેક આવતા રેલનગર મેઇન રોડ પર બસ બેફામ બની ગઈ હતી. ચાલકને ચાલુ બસે એટેક આવતા બેકાબુ બસે એક રિક્ષા, બે એક્ટિવા તેમજ ત્રણને ઠોકરે લીધા, જેમાં બસ ચાલકનું હાર્ટ એટેકથી અને એક રાહદારી મહિલાનું અકસ્માતમાં ગંભીર ઇજા થવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું. જ્યારે રિક્ષામાં બેઠેલા એક મુસાફર તેમજ અન્ય એક રાહદારી મહિલાને ઈજા થતા તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. એટેકથી અકસ્માત બાદ તંત્ર હરકતમાં આવ્યું છે. સિટી બસના ડ્રાઈવર ભરતીના નિયમો બદલાઈ શકે. ડ્રાઈવર ભરતીમાં ઉંમરને લઈને નવા નિયમો આવી શકે. આરએમસીના આસિસ્ટન્ટ મેનેજરના કહેવા પ્રમાણે આથી આગામી દિવસોમાં ડ્રાઈવરની ઉંમર નક્કી કરવામાં આવશે, જે શરતના આધારે જ ટેન્ડર બહાર પાડવામાં આવશે. ત્યારે સમગ્ર મામલે મારુતિ ટ્રાન્સપોર્ટ કંપનીના મેનેજર સંદીપ સાવલિયાએ કહ્યું કે કોઈ પણ ડ્રાઈવરની ભરતી કરતા પૂર્વે અમારા દ્વારા તેની મેડિકલ ચેકઅપ તેમજ તેનું લાયસન્સની ચકાસણી કરવામાં આવે છે. સુરતના વેપારીને હની ટ્રેપમાં ફસાવી પોણા બે લાખ રૂપિયા પડાવ્યા. બે વિધવા સહિત ત્રણ મહિલા અને એક પુરુષની ધરપકડ. સુરતના નાના વરાછા શ્યામધામ ચોક વિસ્તારમાં રહેતા અને મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા બત્રીસ વર્ષીય યુવકને હની ટ્રેપમાં ફસાવી પોણા બે લાખ પડાવવામાં આવ્યા. મહિલા સહિતની ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ વેપારીને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો. વેપારીને ફોસલાવીને બીભત્સ વિડીયો બનાવી બ્લેકમેલ કર્યો. નકલી પોલીસની ઓળખ આપી વેપારીને ધમકાવ્યો. બાદમાં લાફાઓ મારી બે લાખની માંગણી કરી. છેવટે એક લાખ સિત્તેર હજાર પડાવ્યા હતા. રકઝક બાદ અશોક પાસેથી ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ જઈ તેના એકાઉન્ટમાંથી પૈસા ટ્રાન્સફર કરાવી રૂપિયા એક લાખ સિત્તેર હજાર લઈ નાસી ગયા. અશોકને તેને હની ટ્રેપમાં ફસાવવામાં આવ્યો હોવાનો ખ્યાલ આવતા આ મામલે ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસે ત્રણ મહિલા સહિત ચારની ધરપકડ કરી છે.
ahmedabadમાં રફતારના રાક્ષસોથી હવે પોલીસ પણ સુરક્ષિત નથી. વાહન અડફેટે મહિલા પોલીસકર્મીનું મોત. ahmedabadમાં રફતારના રાક્ષસોથી સામાન્ય જનતા તો સુરક્ષિત નથી, પરંતુ હવે પોલીસ પર પણ નબીરા ભારે પડી રહ્યા છે. બેફામ રફતારથી પોલીસ પણ સુરક્ષિત નથી. ahmedabadમાં હિટ એન્ડ રનમાં મહિલા પોલીસકર્મીનું મોત થયું. ahmedabadમાં રિવરફ્રન્ટ પર ડફનાળા નજીકથી અકસ્માતની ઘટના બની. મહિલા પોલીસકર્મીને ટક્કર મારી વાહન ચાલક ફરાર થઈ ગયો. ખાડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા શારદાબેન ડાભી બપોરના સમયે ઘરેથી નીકળી રિવરફ્રન્ટ થઈને બંદોબસ્ત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન રિવરફ્રન્ટ પાર્ક પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારી, જેમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત પોલીસકર્મીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. પોલીસ ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી ચૂકી હતી. જો કે મહત્વની બાબત એ છે કે કરોડોના ખર્ચે બનાવેલ રિવરફ્રન્ટ પર સીસીટીવીના અભાવે પોલીસ હજુ સુધી અકસ્માત કરનાર વાહન ચાલકને શોધી શકી નથી. ahmedabad ક્રાઇમ બ્રાન્ચનો સહિતનો સ્ટાફ દ્વારા આરોપીને પકડવા તજવીજ હાથ ધરી છે. કડી કેનાલમાંથી ahmedabadના ગુમ યુવાનની લાશ મળી, પરિવારજનોએ હત્યાને લગાવ્યો છે આક્ષેપ. ahmedabadથી ગુમ યુવકની કડી કેનાલમાંથી લાશ મળતા ખળભળાટ મચી ગયો છે. ahmedabadના ચાંદલોડિયામાં રહેતો યુવાન બે ડિસેમ્બરના ગુમ થયો હતો. ઘરે ના આવતા પરિવારજનોએ અડાલજ અને સોલા પોલીસમાં ગુમ થયાની ફરિયાદ નોંધાવી, જે દરમિયાન પચીસ વર્ષના શિવમ રાજપૂતની કડી કેનાલમાંથી લાશ મળી આવતા પરિવાર પર જાણે આભ ફાટ્યું હતું. પોલીસે લાશનો કબજો લઈને કડી સરકારી હોસ્પિટલ ખાતે પીએમ માટે મોકલી હતી. બીજી તરફ શિવમ રાજપૂતનું એક્ટિવા ahmedabadના જમિયતપુરા પાસેથી મળ્યું છે. એક્ટિવા તોડફોડ કરી હોય તેવી હાલત મળી આવતા પરિવારજનોએ હત્યાનો આક્ષેપ લગાવ્યો છે. પરિવારજનોના કહેવા પ્રમાણે યુવાન ઘણા સમયથી સ્ટ્રેસમાં હતો. લગ્ન પ્રસંગમાં હાથ સાફ કરતી ચોર ટોળકીના મુખ્ય સૂત્રધારને પકડવામાં અમરેલી પોલીસને સફળતા મળી. હાલ લગ્નગાળામાં નજર ચૂકવી સોનાના દાગીનાની લૂંટ ચલાવનારને ઝડપી પાડ્યો છે, જેમાં અમરેલી, junagad અને આણંદ એમ કુલ ત્રણ જિલ્લાની ચોરીનો ભેદ ઉકેલાયો છે. અમરેલીના ગણેશ પાર્ટી પ્લોટમાં ગત પચીસ તારીખે લગ્ન પ્રસંગમાં બે પોઈન્ટ ત્રેસઠ લાખના દાગીનાની બેગની ચોરી થઈ હતી, જેની અમરેલી તાલુકા પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. જેના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી ફૂટેજ તપાસ કરતા એક શકમંદને ઝડપી પાડ્યો હતો, જેની પૂછપરછ કરતા અમરેલી, junagad તેમજ આણંદ જિલ્લાની ચોરીની કબૂલાત કરી. પોલીસે એમપીના રાજગઢના આરોપી વિકાસ સાચી પાસેથી ચૌદ લાખ એકત્રીસ હજારનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. વધુ તપાસ હાથ ધરી છે. આણંદના પરિવારે સ્વજનનું અંગદાન કરી માનવતા મહેકાવી છે. ખેડાના નડિયાદમાં મૂળ આણંદના પરિવારે સ્વજનનું અંગદાન કરી માનવતા મહેકાવી. આણંદના વલાસણ ગામના મહેશભાઈ પટેલના પત્ની ભાનુમતીબેન બાથરૂમમાં લપસીને પડી જતા બ્રેન્ડેડ થયા, ત્યારે નડિયાદની કિડની હોસ્પિટલમાં સમગ્ર પ્રક્રિયા કરી તેમના લીવર, બે કિડની અને બે આંખોનું દાન કરવામાં આવ્યું. આ અંગદાનથી જરૂરિયાતમંદ અનેક લોકોના જીવનમાં ઉજાસ લાવવાનું કામ પરિવારે કર્યું. બંને કિડનીઓનું નડિયાદ મૂળજીભાઈ પટેલ યુરોલોજી હોસ્પિટલ ખાતે અને બંને આંખોનું ahmedabad સિવિલ હોસ્પિટલ ખાતે દાન કરાયું. આ અંગોને ahmedabad પહોંચાડવા માટે ખાસ પ્રકારની વાનની વ્યવસ્થા કરાઈ. મહત્વનું છે કે મૃતકના ઓગણપચાસ વર્ષીય પુત્રનું પણ નવ મહિના અગાઉ બીમારીથી મોત થયું હતું. વડોદરામાં કોર્પોરેશનનું જીમ બન્યું જોખમી, ધૂળ ખાતા તેર કરોડ રૂપિયા.
વડોદરા મહાનગરપાલિકાના પાપે જનતાના કરોડો રૂપિયા ધૂળ ખાઈ રહ્યા છે. જનતાની સુખાકારી માટે, લોકો હેલ્ધી રહે તે માટે મનપાએ તેર કરોડ રૂપિયાના ખર્ચે અદ્યતન સ્વિમિંગ પુલ સાથે જીમ બનાવ્યું હતું. લાખો રૂપિયાના સાધનો વસાવ્યા હતા, પણ જીમની જાળવણી કરવામાં ન આવતા હાલ કરોડો રૂપિયાના ખર્ચ બનેલું જીમ ધૂળ ખાઈ રહ્યું છે. આ જીમ છેલ્લા આઠ વર્ષથી ધૂળધાણી થઈ રહ્યું છે. જીમ માટે હેવી વીજ જોડાણ ન હોવાથી શોર્ટ સર્કિટ થવાની સંભાવના છે, જે કારણે જીવનું જોખમ ઊભું થવાની સંભાવનાએ તંત્ર દ્વારા જીમ શરૂ નથી કરવામાં આવ્યું. જીમ અને સ્વિમિંગ પુલનું સંચાલન કરતી વીએફએ સંસ્થા દ્વારા જીમ શરૂ કરવા માટે ત્રીસ જેટલા સુધારા વધારા માટેના સૂચનો પણ કરવામાં આવ્યા. ત્યારે નાગરિકો પાલિકાના શાસકો, અધિકારીઓની કાર્યપદ્ધતિ સામે સવાલ ઉઠાવી રહ્યા છે. પ્રજાના ટેક્સના પૈસાએ બનાવેલ જીમ ક્યારે પ્રજાના ઉપયોગમાં આવશે તે સવાલ ઉઠી રહ્યો છે. લોકોના સ્વાસ્થ્યનું તો ખબર નહીં, પણ પાલિકાના પાપે કારેલીબાગનું આ જીમ પોતાના સ્વાસ્થ્યનો સુધારો ઝંખી રહ્યું છે. ahmedabadથી સમાચાર. બીએપીએસ મહોત્સવની તૈયારીઓ, સુવર્ણ કાર્યકાળ મહોત્સવની ઝલક. મહોત્સવ પહેલા ગ્રાન્ડ રિહર્સલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં કાલે ઉજવણી છે. એ પહેલાનું ગ્રાન્ડ રિહર્સલ આપ જોઈ રહ્યા છો. કાલે નરેન્દ્ર મોદી સ્ટેડિયમની અંદર એક હજારથી વધુ લોકો આ અલગ અલગ કાર્યક્રમમાં ભાગ લેવાના છે. સાથે જ એક લાખ કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત રહેશે.